સુરતના વરાછા બોમ્બે માર્કેટના ગેટ નંબર ચાર પાસે એક યુવકની ચપ્પુ મારીને હત્યા કરવામાં આવી હતી. આ મામલે વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. દરમિયાન પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યા કરનાર આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસ તપાસમાં મૃતક અને આરોપી વચ્ચે રાતે ફૂટપાથ પર સુવા બાબતે દારૂના નશામાં ઝઘડો થતાં આરોપીઓ આવેશમાં આવીને હૃદયના ભાગે ચપ્પુ મારી દીધું હોવાનું બહાર આવ્યું છે. આ કેસમાં આરોપીને ઝડપી પાડવા એકસો ને પંચોતેર CCTV અને સોથી વધુ જગ્યાઓ સહિત માર્કેટો ખૂંદી હતી. માહિતી અનુસાર સુરતના વરાછા સ્થિત બોમ્બે માર્કેટના ગેટ નંબર ચાર સામે મહારાણા પ્રતાપનગર પાસે રાત્રિના અઠ્ઠાવીસ વર્ષીય દેવાશિષ કંપા બહેરાને છાતીના ભાગે ચપ્પુ મારી દેવામાં આવ્યું હતું, જે બાદ તેને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. બીજી તરફ આ બનાવની જાણ થતાં વરાછા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આ મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. વરાછા પોલીસે આ ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢ્યો હતો. બનાવમાં પોલીસે ભાઈલાલ ઉર્ફે શ્યામલાલ સગંઠા પ્રસાદ જયસ્વાલ ઉંમર ચુમ્માળીસને ઝડપી પાડ્યો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે મૃતક દેવાશિષ બહેરા અને આરોપી વચ્ચે ફૂટપાથ પર રાત્રિના સુવા બાબતે દારૂના નશામાં ઝઘડો થયો હતો, જેમાં આરોપીએ આવેશમાં આવી પોતાની પાસે રહેલું ચપ્પુ દેવાશિષના હૃદયમાં મારી દીધું હતું અને ફરાર થઈ ગયો હતો. હત્યાના આ બનાવને લઈને વરાછા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, ત્યારે શકમંદ તરીકે શ્યામલાલનું નામ સામે આવ્યું હતું. આરોપી શ્યામલાલ પાસે કોઈ મોબાઈલ ફોન કે વાહન કે આધાર પુરાવો નહોતો. તે ફૂટપાથ પર જ રહેતો હોવાનું અને ફ્રી ભોજન વ્યવસ્થામાં જ જમી લેતો હોવાની માહિતી પોલીસને મળી હતી. પોલીસે આરોપીને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવીને આશરે એકસો પંચોતેરથી વધુ CCTV કેમેરા, પિસ્તાળીસથી વધુ અવાવરું જગ્યા, સત્તાવીસથી વધુ ઝૂંપડપટ્ટી, અઢારથી વધુ પાર્કિંગ પ્લેસ, દસથી વધુ mill compound, railway station, bus station, સત્તરથી વધુ મંદિર પ્લેસ, વાર પ્રમાણે ભરાતી બજારો, ચા નાસ્તાની કીટલીની દુકાન વગેરે જગ્યાએ તપાસ કરી હતી. આરોપી હોલસેલ માર્કેટમાંથી પર્સની ખરીદી કરી વાર પ્રમાણે ભરાતી માર્કેટોમાં ભાડેથી જગ્યા રાખી ધંધો કરતો હોવાની માહિતી પોલીસને મળી હતી, જેથી પોલીસે વરાછા ગાયત્રી માર્કેટમાં તપાસ કરી હતી, ત્યાં આરોપી મળી આવ્યો ન હતો. જે બાદ આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ કુલદીપ દાન અને મહિલા કોન્સ્ટેબલ શ્રદ્ધાબેને યોગી ચોક સ્થિત કિરણ ચોક પાસે ભરાતી શનિવારી માર્કેટમાં આરોપી શ્યામલાલના વ્યવસાયની લગત ધંધો કરતા ફેરિયાઓને વિશ્વાસમાં લીધા હતા. આરોપીનો ફોટો બતાવીને આરોપીના મિત્રએ ચોરી કરી છે અને આરોપી તેને સારી રીતે ઓળખે છે, શ્યામલાલ મળી જાય તો ચોરીનો આરોપી પકડાઈ જાય એમ જણાવી મદદ કરવા વિશ્વાસમાં લઈ ફેરિયાઓની પૂછપરછ કરી હતી. આ દરમિયાન આરોપી આ જ માર્કેટમાં જગ્યા રાખીને પર્સનો ધંધો કરતો હોવાનું પોલીસના ધ્યાને આવતા આરોપી સુધી પહોંચી ગઈ હતી અને આરોપીને ઝડપી લીધો હતો. હાલ પોલીસે વધુ